you mm hmm जुदा रोपु रा ને ભાડા ની વાણેન તમે રોમ લાવ્યો ગડીક તમે પ્રભુ લાવો ઓ મારી પ્રજાપતિ ના દેવો મોરે તારી સુધારો પરાના ઓ ધરા મારી

ਸੁਜਾ ਪਤੀ ਨਾ ਨੀਓ ਮੌੜ ਖੇੜ ਰਾਂਖ ਜੋ ਜਵਾਨਾਂ ਮੈਂ ਮਨੂੰ ਗਠੋ ਮਨਾਂ ਪਰਜਾ ਪਜੀਓ મજાક ના ભગવાન ખમા ક્યાં મારા મેલડી રોમ ખમા જયેશ ભાઈ મજા મજા ને મજા મા વીર પાવળિયા હવાઈમાં જાવ એવ વેલાય મેલડી ખમા કોરી તે પરજા બજીયું તમારી મારી ઓળા બેલા દાડાને છે તમને આ પહેલી વાત ભાળું મનોની મેલડી મારું વાયક જીલી અને કદાજ મને માતાનો એકન અતર તેડાઈ હશે અને હું ભગવાન લઈને ઉતરી જ હશે બોજી હું કરતો હરી વેગણા હું પણું કરું તો મારો રોમ ખસી જાય કુંભારો હું તમારી નાતની માતા શું થઈ કમ્પ્લેટ પિયાલો પીન કે છે ફૂલેખું હાલીને ઘેર મઢમાં વળો લ્યા જવાના મોનવ્યો રોમપરાની માતા એ શું મારું મારું કોઈ દાડો ડુબળું નહીં પડ્યો હોય

અને જેને દીવો વતાડ્યો હોય જેને દીવો કરાયો હોય એનો ગુણ કોઈ દાડો ના ભૂલો સભાવાળો આખે કોઈ દાડો ભીઢી વખો આવા મારું મેળવી નાખે મહેન્દ્રભાઈ ઓળખતી નહી પણ આયુષ કદાચ કમ્પ્લીટ બે જાડવે દેરો કોક નો છૂટ્યો છે ધૂણમાં તો આ સભામાં કોક કુવાસી ના ઘેર વખો હોય સભાવાળું કદાચ પાણે ભગવાન હિલો ન નાખતો હોય પણ ભગવાન પાહેણ ભીખ માજીને ખોળો કાઢીને ભીખ માજીને ભગવાન કાહે પોસ્ટ બેડો પોણી રેડીને જો કદાચ હવાશીર માટી ની ઘોટ પૂરી ના પાડી ના મારું નો મેડી ની પણ માં કરોડ નો બંગલો ઓ ભાઈ કરોડ બંગલો પ્રવીણ સિંહ બંગલા મોર મનાર ના હોય એ કરોડ ના બંગલા મો મેલડી કબૂતર માળા કરવા

बोलवा खातर बोलती नहीं बोलू ये बनावनी रहती नहीं अल्लाह तुम्हारे नातनी ये माता सुं महेंद्र भाई आज का ठोमण मो प्याली वार उलखन करी शिये भाई ए भाखरा मो आज मीने खमा के वाहवचे वाह बच्चे कोकराव ना बचवा बिहू तो मेलडी नहीं આજ મજા મજાને મજા પૂછ પાડવાની એ ખમા કહેવાય એ શું ખમા મારો ભરભું કહેવાય છે ને બોલું છું તો મારે બોલવાનું છે આશીની પાળ વધવાની છે જયશભાઈ ખોપી ખોપીને જો કદાચ દોડ્યું રતી રતી ભેગું કરીને દોડ્યું ભરીને માટી જો પૂણેની પાળે ન નાખતી જવું મારું નોમ મેળવી નાખે લે કુંભારો બોલવા ખાતર નહીં બોલતી હજુ હા ચૂકું શું કદાચ તમારા મનમાં એમ હોય કે પાટણ વાળો ચોન તો ધારામપુરા ચોન આપણે પ્રજાપતિનું છોકરો હશે કે નહીં આ અંબોડો ડાઢીને વાળો બધું जुना डिहा दाखला मिळासी वगाड कन चार चार मलक जोयो देतो चार चार मलक जोयो देतो अरे चार મારા બના કોઠાના છોકરો હું પાટણ વાળે દુધાર રામપરાની મેરડી છું મારા મેરડી મંડળના સેવકો રાતદારો મારા મેરડી હંગાત ફરતા હશે ને સભાવાળો જો કદાચ તમારા એમ કોઈ વાગળી કરનાર પણ વાળો એ દાડે જો કદાચ મઢમાંથી ઊભી ના થાવ તો મને મેરડીને ફટકે આવરે પણ હારા મોગળી ચીંધજો ખોટા મોગળી ચિંતા નહીં હે કે જગત એમ કે આ ન બને મુઈ બનાવવાની હેલું છે મારા એવું કેતી જઉં છું હું ધોણવા બેઠી ને એવું બરોડી ચાર વાગે નું હું વેણ લાય એવું બોલી એટલે બે છોકરા ધોણવા માટે આ કોટ આયા ને બે બે એટલે ચમ આયા છે છોકરા રમેલ કુંભારના ના ઘેર છે અને નાયના છોકરાના ના ઘેર દેરું ધોણવા સડ્યું એટલે શું કારણ તે જો બીજા બટા ચિંતા કરશો નહીં કદાચ મણી છે ઠણી ની વાણિયા ની વણમટી શીખો તરત તારા આવીએ મારું શીખોતર માતાનું કદાચ ચિરાગ ઢોલી બોલ્યું હેઠું નહીં પડતું હોય તો આજ કમ્પ્લીટ વેળા લઈને બોલીને જવું છું ગુંભારના ના ઘેર ઓગણે રમેલ છે પરમીણસિંહ ભુવાજીને કદાચ મહેનત મજૂરી કરીને આ ગોગાને હોનાનો કરીને કદાચ બેહાડ્યો છે તે જહ તો ગુંભારન લેવાનો છે જહ ગુંભારન લેવાનો છે કોકની રમેલ હતી ફલાણા ગોમનો ભુવો હતો ફલાણા ગોમના છોકરા હતા નાયના મેરડી બોલીતી ને કદાચ પડી જઈ કદાચ શબ્દ ના આવે બોલું ને ના પડું જ હું માતા ના કહેરો તો દુધારો ઉંપરા શેઠું નહીં આવતું રહેવાનું પાટણની જોડે ઢાઈણજની બાજુમાં જ બેઠી બેઠીશું ત્યાં બે છોકરાને કદાચ વેળા લઈને શભામાં ઓટો મારીને હું મેરડી કદાચ વળતી ઘેર જતી જતીશું મારું સિકોતર માતાનું બોલ્યું યાળે જતું નહીં હોયને તારા કુવાના કોઠે જઈને ડુષીનો વેણ ગોતી ભરમણી માતાને ખળી અને ઝાપડી દેરું જો બંધ ના કરાય તો મારું નોમ માતા ના કહેવાય વગાડ તો લીહડ માતા એ કોમરું માલક જોયો એ તો કોમરું માલક જોયો એ તો અમલ કહુંબાનું એવાય શું ભરુણભાઈ કોલ એટલે એવું નહીં આજ પ્રજાપતિ ના નેહડે શું મારા જેવી મેરડી ગુંભારો તમારા હોય કદાચ ના ઉપડું તો મારું નામ ધીરું નાખે

કે ચિયા ગોમનો ભૂવો છે ને આવો ને બધું બધીને નાયો છે કાળે કાળો પહેરીને આવ્યો છે ચિરાગભાઈ મારા મેલડી ને કોઈનો કોઈ ઓપળી જવું પેલી વેલી જુનાડી આમ ધૂણવા ઉતરી નીકળ્યા એટલે ફરી સભા જો ધૂણાઈ નાખોટા બંધ ઘેર ના વળું મારું નોમ મેલડી ના કેવરા તે પરવીણ ભાઈ એકી આકટો એક મું મ્યાલડી ધુણવાઈન ગુંભારનો ચાકડો ફરન ફુદેડી ફરીન જઈશભી આખી શબા ધુણાઈન ઘેરજી હવારમો હો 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 ચિયા ગોમનો ભૂવો તો ચીવો સુટી વાળો તો ચીવો હતો આખી શબા ધુણાઈન ઘેરજી પણ વાત જો હું પણ આ ઉપર આઈ જાય એટલે હું માતા પાસી પડી જો પણ હું કરતા હરી વેગડા ગાયના ઝઘડે રઈનો દોણો ટકન એટલો વિશ્વા રાખો ને જબા વાળું બોલાવ ના આવત મારું નોમ મેડી ના કે હે મનુભાઈ

પાલનપુર મારથી હસવાનું છે નહીં તો કોમન માલણ બાજુ ગોમ છે ના સાહેબ પુરાવા મારા પડ્યા છે પુરાવો આવી જશે પુરાવો મેળવી આ લાઈવ ચાલે છે પણ મારા મેહડીના પ્રભુ કહેતા હોય ને જયશભાઈ હું પણ હું નહીં કરતી ને હું જબરી એવું કેતી નહીં હું કરતા હરી વેગડા માં કુંભારની માતા શું જૈન ચકડી પોણીયા રે બેઠી છું પણ આજ વેળા લઈને કમ્પ્લીટ ઢુંડતી ઈ છું મારા પ્રભુ કહેતા હશે ને ના ગોગાના રોમ કહેતા હશે ભુવાજી ને મહેનત મજૂરી આના લેખ કદાચ પંદર હોર વળા થી આ ગોગાના કોણાનો કરીને કદાચ બે હડે હશે ને ભગવાન મારો રોમ કેતો હશે તો આ શેતરના જે વાતો જુદી મારો કે કદાચ બોલીશું કે કુકુવાસી ના ઘેર છોકરો આલવા જઈશ તો આની આ તારીખ લસી દેજો ના બને રોમ પર આવતું રહેવાનું ચિરાગભાઈ પરુએ પોષ બાજે ખોળો ઉપડી ભીખ માગું છોકરો આવે પોર આનો આ દાડો આવે ને પેલા આવે મંગળવાર દાડો હોય હોજે ચાર વાગે જમણા જન્મ જમણા પગના તળીએ કાળું લાખું હોય

I'm in on ના જોશમાં રુંગાશિન આથી 1 મી ગોડા તારો હિસાબ લેવા ના જો મારું નોમે શું ખબર પડે ઢણવા આવી શું ખબર પડે ગોડા 1 મી દાડા બનીન સભામાં કદા કોહુ આવતો હોય ને ઓહુ લુકવા તો તો વેલા તીજળા મણી શેઠાણીની શીખોત ના નમ્યા હશો ને મારા મેહદી નું શીખોતરી નું તમારું અત્યારે નું શીખ્યું પૂરું ના પાડું તો હું વેલા એ દેરું નાખું આટલું બોલતી જાઉં છું ને એવું ગોગો પાર પાડશે એવું આ માથા પાટ પાડશે હે હું કરતા હરી વેગડા હું પણ કરું મારો રમ ખસી જાય ધીરા હું તારી માતા આવી લે મારા મેરડીના ના શીખો તમારી માતા આવી લે રાત દાડો મેરડી મેરડી કરો છે ભાવડો તમારા માટે અડધી રાતે જો કદાચ ભગવાન ના રજા લઈને તમારા હમ કોક વાગળી કરન ભરી બજારે ટસ્કો મારવા ના ઉતરુત મારું નોમ ને ભાડાનું નું ધીરું ના કેવરાય લે લ્યો હવની જય તા જયેશભાઈ હવાઈ મજા મજા ને મજા માલ ઢોર રાખતા હોત માલ ઢોરના ના એ મજા ગાય કે કંઠે મજા મજા ને મજા કોઈ દાડો શેટી ખહુદ મારું નોમ મેડી નહીં લ્યો હવની જાય પેલા પોણી પાજો